તાજેતરમાં મોડાસા ખાતે યોજાયેલ ઝોન કક્ષાના કલા ઉત્સવમાં પીપીજી એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ નૃત્ય ટીમ સ્પર્ધામાં ઝોન કક્ષાએ પ્રથમ નંબર મેળવેલ છે, જેમાં સોઢા તમન્ના તેમજ ઠાકોર અનન્યા, શાહ પ્રિયાંશી અને ભગત વિદિશાનો સમાવેશ થાય છે. તથા વાદ્ય સંગીતમાં વાદન ટીમ પણ ઝોન કક્ષાએ પ્રથમ નંબર મેળવેલ છે, જેમાં બ્રહ્મભટ્ટ પૃથ્વીરાજસિંહ તેમજ ભોજક ધૈર્ય, લિંબાચિયા પાર્થ અને રાવલ શ્લોકનો સમાવેશ થાય છે. ઝોન કક્ષાએ પોતાના નૃત્ય કલા અને સંગીત વાદ્ય ટીમ સ્પર્ધાએ બાળકોએ પોતાની આંતરશક્તિ અને કલાથી સૌ લોકોને મંત્રમુગ્ધ કરેલ છે. ઝોન કક્ષાએ પ્રથમ નંબર મેળવનાર તમામ વિદ્યાર્થીઓ તથા તેમના માર્ગદર્શક શિક્ષિકા સારિકાબહેન પટેલ અને સંગીત પ્રેમી ક્લાર્ક વિપુલભાઈ સોલંકીએ એનજીઈએસ કેમ્પસના સીડીઓ પ્રોફેસર જય ધ્રુવ તેમજ શાળાના ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર ઝેડ એન સોઢા તેમજ શાળાના સુપરવાઇઝર શ્રી હર્ષદભાઈ તથા ગમનભાઈ સુથાર તેમજ શાળા કોઓર્ડિનેટર યોગેશભાઈ પટેલ સહિત તમામ શાળા પરિવાર વતી અભિનંદન પાઠવેલ તથા રાજ્ય કક્ષાએ સમગ્ર જિલ્લા અને શાળાનું ગૌરવ વધારે તેવી શુભેચ્છાઓ પણ પાઠવેલ છે.